હે ભાઉ.
હા.
મને એવું લાગે છે કે માર્કેટમાં હવે છે ને આપણો દબદબો ઓછો થઈ ગયો છે.
દાદા, તમારી વાત એકદમ સાચી છે.
એના માટે કરવાનું શું હવે?
અરે દાદા, તમે લગીરે ચિંતા ના કરો. માર્કેટમાં આપણું નામ ફેરથી શીરતું લાવવું એ બધું મને આવડે છે.
શી રીતના?
જો દાદા, હવે આપણે ગમે તે જગ્યાએ લૂંટફાટ કરો કે કોઈને મારો કે ધમકાવવાનો તો સીધે સીધા નહીં ધમકાવવાનો અને એનો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કરવાનો.
હે. એટલે?
સોશિયલ મીડિયામાં.
સમજી ગયો, સમજી ગયો, હવે સમજી ગયો લે.
એટલે પબ્લિકને ખબર પડી જાય કે ચક્કુ દાદા નામનો ડોન છે.
ડોન છે. અને આટલા દાડા આપણે આપણા દુશ્મનોને છે ને ઓફલાઈન મારતા હતા.
હા.
હવે ઓનલાઈન મારશો, હા.
હા.
એટલે કે સોશિયલ મીડિયામાં વાયરલ થાય. આ રહ્યો ચક્કુ દાદા, હા.
અને દાદા, આપણે વિડીયો બનાવીને અપલોડ કરશે ને તો આપણા ગામમાં કે આપણા જિલ્લામાં નહીં, આખા ગુજરાતમાં તમારું નામ થઈ જશે, ચક્કુ દાદા, ચક્કુ દાદા, ચક્કુ દાદા.
કે મારો ગાયરે કોક ગેંગસ્ટર પાછો છે.
હા હા.
ના ના, હાચું હાચું.
એટલે દાદા, શરૂઆત ગોમથી કરો, બરોબર?
હે. ગોમમાં જઈએ, બરાબર છે, ઉઘરાણું નાખવા, હા.
એ તારે વિડીયો બનાવવાનું, બરોબર? દાદાગીરી અમે કરશે. શું કીધું?
કશો વાંધો નહીં.
આપ તો ઉઘરાવા, આપ તો ઉઘરાવા, બરાબર.
પણ દાદા, હવે વિડીયો બનાવવાનું છે ને, એટલે દાદાગીરી ચેવી કરો તમે હો.
હે. તું ચિંતા ના કર, ગાડીનો શેર માર, આ ચક્કુ દાદા એકાંત જ રહે, બરાબર છે? રોહિત.
હા.
આઈ જાય.